નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Vijay Nakiya સ્વાગત કરું છું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલ પર. હવે મિત્રો, જ્યારે અંગ્રેજી શીખવાની આપણે શરૂઆત કરીએ ને એકદમ પહેલેથી કે ભાઈ મારે હવે અંગ્રેજી શીખવાની શરૂઆત કરવી છે, એટલે આપણે બધા લેક્ચર્સ જોવા માંડ્યા છો તમે. પછી ઘણું બધું જો બધાયના મગજ સરખા ન હોય પહેલાં તો, રેડી? જેને ટૂંકમાં ડાયરેક્ટલી સમજાઈ જતું હોય એ લોકોને વધારે વાંધો આવે નહીં. એ લોકો માંડ્યા છે બોલવા, માંડ્યા છે સમજવા. આજે આપણે 30 દિવસ કમ્પ્લીટ કરી લીધા, બરોબર? 31મો દિવસ આવી ગયા છે. આગળના જેટલા લેક્ચર જોયા એ પ્રમાણે પ્રેક્ટિસ તમે કરવા માંડ્યા છો. ઘણા બધા લોકો બોલવા પણ માંડ્યા છે. ઘણા બધા લોકોના વિડીયોઝ રેકોર્ડિંગ કરીને આવે, ડેઇલી રૂટીન બોલતા હોય, આ બોલતા હોય, સર જોવો તો હું આ બોલ્યો એ બરોબર છું, જોવો તો સર હું બોલી એ બરોબર છું. એટલે પછી એ લોકોને હું કહું હા બરોબર છે. અમુક લોકોને ભૂલ હોય તો હું કહેતો હોય આમાં આ થોડીક ભૂલ છે, આ તો મને સારું લાગે, મને ગમે કે નહીં એ લોકો પોતાની જાતે સેલ્ફ પ્રેક્ટિસ કરે છે, સેલ્ફ મહેનત કરે છે, તો આનંદ થાય એમ. તો એવી જ રીતે ઘણીવાર સાહેબ તકલીફ શું પડતી હોય કે કોઈ સેન્ટેન્સ બનાવવામાં ઘણાઈને મગજમાં નથી બેસતું. રેડી? મને શરૂઆતમાં હું શીખતો હતો મને તકલીફ પડતી હતી, પણ આજે એક એવી ટ્રીક લઈને આવ્યો છું, જાદુઈ ટ્રીક, હે કે કીધું છે કોઈ પણ ગુજરાતી વાક્યનું અંગ્રેજી માત્ર તમે 20 સેકન્ડમાં કરી શકો. કેટલી સેકન્ડમાં? 20. એ એક પેટર્ન તમને હું આજે આપી, એ પેટર્ન પ્રમાણે તમે કોઈ પણ સેન્ટેન્સ હશે ગુજરાતીનું એને અંગ્રેજીમાં તમે ફેરવી શકશો. પણ આજનો આ ટોપિક જબરજસ્ત લેવલનો રહેવાનો છે, એટલે તમે આ શરૂઆત કરીને એની પહેલાં જ આપણે 2000 લાઇકનો ટાર્ગેટ રાખેલો છે, તો 1000 લાઇક તો આ લેક્ચર પૂરો થાય પહેલાં થઈ જવી જોઈએ. રેડી? તો તમે જેટલા પણ જોઈ રહ્યા છો એ તમામ લોકો પોતાની લાઇક આપી દેશે. લાઇકનું બટન નીચે આપેલું છે, તો લાઇકનું બટન દબાવી દો. ચેનલમાં નવા છો તો અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી રહી ગયું તો આપણે સબસ્ક્રાઈબનું બટન હશે, તો સબસ્ક્રાઈબનું બટન પણ પ્રેસ કરી દેજો. રેડી? તો શરૂઆત કરીએ આજના આ મસ્ત મજાના જાદુઈ લેક્ચરની. જો તમે રેડી છો, ઓકે, તો શરૂઆત કરી દે. લાઇક કરી દીધો વિડીયોને, શેર કરી દીધો અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો કરી દેજો. 3,42,000 લોકો જોડાઈ ગયા છે ઓલરેડી, તો તમે બાકી રહી ગયા હોય તો જોડાઈ જજો, જેથી તમને આવા લેક્ચરો વારંવાર મળતા રહે. ઓકે, શરૂઆત કરીએ. હવે સૌથી પહેલા અંગ્રેજી વાક્ય બનાવીએ ને ત્યારે આપણને કઈ કઈ પ્રકારની મુશ્કેલીઓ આવે એ હું તમને કહી દઉં. જોજો, તમને આવતી હશે, આવે છે કે નહીં મને કોમેન્ટ બોક્સમાં કહેજો. જો આવતી હોય તો કહેવાનું હા સર મને આ પ્રકારની છે ટૂંકમાં તકલીફો છે એ વેઠવી પડે, શું કરવું સાહેબ, પણ હવે નહીં થાય. વાક્ય સરખું બનતું નથી, ઘણીવાર આ તકલીફ પડે. બીજું તો કે વાક્ય રચના ભૂલાઈ જાય ઘણીવાર, કે ભાઈ કઈ વાક્ય રચના પહેલા કર્તા મૂકો ને ક્રિયાપદ મૂકો ને કર્મ મૂકો ને આવું ઘણીવાર ભૂલાઈ જાય છે. પછી મોટા વાક્યોમાં બહુ તકલીફ પડે ઘણા, આ બેમાં તકલીફ ન પડે, મોટા મોટા વાક્યો હોય ને એમાં તકલીફ પડતી હોય છે. તો આ તમામ પ્રકારની જે તકલીફો ઊભી થાય છે એ તમામ પ્રકારની તકલીફો હું તમને એક પેટર્ન આપું અને એ પેટર્નને ફોલો કરો ને દૂર થઈ જાય તો તમને કેવી મજા આવી જાય? હે, આવી જાય કે ન આવી જાય?
તો એ પેટર્ન આજે હું તમને સમજાવવાનો છું. એક વાક્ય તમે સમજો એટલે બાકીના બધા વાક્યો છે એ તમને સમજાઈ જશે. પણ મિત્રો, જે આ ટ્રીક છે ને, હું પહેલા તમને કહી દઉં, વળી પછી કહેશો સાહેબ તમે તો અઠ્ઠીઓ અમારી વહી ગયા. 95% વાક્યોમાં આ ટ્રીક લાગુ પડે છે. 5% એવા છે કે જે અપવાદો હોય ને જેની આ રીતથી ફોલો ન થતું હોય, પણ આપણે તો મેજોરિટી ઉપર જ છે. મેજોરિટી આવતું એટલે શીખી લેવાય, હે શું જાય આપણું. તો એ 95% વાક્યો આપણને બનાવતા આવડી જાય તો 95% અંગ્રેજી તો કવર ને ભાઈ, હે તો ઓકે. તો આ બધી પ્રકારની તકલીફ પડે છે. અને જો તમારે 95% વાક્યો એક સેકન્ડમાં શીખી જવું છે અને 20 સેકન્ડમાં એ સેન્ટેન્સ એ બની જાય, તો એ પદ્ધતિ હું તમને તમારી સમક્ષ લઈને આવ્યો છું. પણ હા, એ શરૂઆત કરીએ એની પહેલા મસ્ત મજાની એક ઇન્ફોર્મેશન સાંભળી લેજો. જે લોકોને ટૂંકમાં મારા લાઈવ ઝૂમ ક્લાસમાં, લાઈવ ક્લાસમાં, બરોબર, spoken English આપણે basic to advance, Vijay Nakiya and team, હા હું તમને થોડીક ઇન્ફોર્મેશન આપી દઉં. 2 મહિનાનો કોર્સ રહેશે, ઝૂમ, દરરોજ સાંજે ઝૂમ લેક્ચર અને સવારે 2 ટાઈમ હશે, સવારે 8થી 9 અને સાંજે પણ 8થી 9નો સમય રહેશે. ફક્ત 20 જ વિદ્યાર્થીઓ, બે બેચમાં 20-20 વિદ્યાર્થીઓ રહેશે. સોમથી શુક્ર દરરોજ 1 કલાક લાઈવ લેક્ચર રહેશે. પણ હું તમને ગેરંટી સાથે કહું છું, આમાં હશે કેવી રીતે, અને ફીસ છે ફક્ત 9999 રૂપિયા અને 1 જૂનથી આ કોર્સની શરૂઆત થાય છે. વધારે ઇન્ફોર્મેશન માટે તમે આ નંબરનો કોન્ટેક્ટ કરી શકો. હું થોડુંક આનું એક્સપ્લેનેશન આપી દઉં, ખાસ શાંતિથી સાંભળી લેજો. જે વહેલા તે પહેલાંના ધોરણે આમાં તમે છે એ ટૂંકમાં એડમિશન લઈ શકો છો, તમારું રજિસ્ટ્રેશન કરાવી શકો છો. હશે કેવું, જુઓ, સૌથી પહેલાં મેં અહીંયા તમને 1 કલાક કીધો છે, પણ એક વીકમાં 3 કે 4 દિવસ, 3 તો નહીં પણ 3 દિવસ એવું હશે કે તમને 2-2 કલાક લેક્ચર આવશે. હવે જો આમાં જે બધું એક્સપ્લેનેશન હશે, બરોબર, એક્સપ્લેનેશન, બધું એક્સપ્લેનેશન મારા તરફથી આપવામાં આવશે, એકદમ ડિટેલમાં, એકદમ બેઝિકથી. અને ઝૂમમાં ત્યાં તમે મારી સાથે વાત કરી શકો, હું તમારી સાથે વાત કરી શકું, પર્સનલી ટોક થઈ શકે, હું તમને જોઈ શકું, તમે મને જોઈ શકશો, એ રીતના આખે આખું રહેશે. ઝૂમમાં તમને ખબર જ છે. અને 20 વિદ્યાર્થીઓ ઉપર પર્સનલી ધ્યાન દેવામાં આવશે એક એક વસ્તુઓનું. પછી માની લ્યો કે સોમથી શુક્ર લેક્ચર હશે, એમાં સોમ, મંગળ ને બુધ એ 3 દિવસ મારા લેક્ચર હશે અને શુક્ર, ગુરુ શુક્ર એ અમારા ફેકલ્ટીઝ તમને ઓનલી સ્પીકિંગની જ પ્રેક્ટિસ કરાવશે. જે મેં ટોપિક એક્સપ્લેન કર્યા હશે એ જ ટોપિક પ્રમાણે તમારું શું કહેવાય, તમને પર્સનલી એક એકને ભણાવવામાં આવશે અહીંયા. રેડી? તો આ પર્સનલી જ કોર્સ કહેવાય એક પ્રકારનો, જેની આપણે ફીસ લઈએ છીએ 9999, 9999 રૂપિયા, જેમાં તમને 101% બોલતા કરી દેવામાં આવશે. રેડી? તો આ કોર્સ એક્સપ્લેનેશન વાળો જે ટૂંકમાં મારું હશે, હું થોડી ઘણી પ્રેક્ટિસ કરાવી પણ વધારે. અને હા, જે સોમ, મંગળ ને બુધ હોય છે, સોમ, મંગળ અને બુધ, એમાં કેવું હશે, 8થી 9 તો મારો લેક્ચર હશે જ, પરંતુ આપણે 1, 2 કે 3 દિવસ એવું બની શકે કે 9થી 10 મેં ભણાવ્યું હોય સોમવારે 8થી 9, એ તમને 9થી 10 પાછું પ્રેક્ટિસ કરાવવામાં આવશે પર્સનલી. એટલે વીકમાં તમને ભલે હું એક એક કલાક કહું પણ બબે કલાકના લેક્ચર રહેશે. હા, ગુરુ શુક્ર એક એક કલાકનો કન્ફર્મ રહેશે, બાકી સોમ મંગળ અને બુધ એ બબે કલાકના લેક્ચરો હોઈ શકે છે. બરોબર છે? એટલે ખાસ મિત્રો આ એપ્લિકેશન આપણે તમે જોઈએ જ છે 1299, 999 જે પ્રાઇસ હોય, પણ આ એના કરતાં અપડેટ, જેમાં તમે મને લાઈવ નિહાળી શકશો, લાઈવ મારી સાથે ભણી શકશો પર્સનલ, રોજ જે લાઈવ ક્લાસ, રોજ જે લાઈવ ક્લાસ સોમથી શુક્ર દરરોજ 1 કલાક 2 મહિના સુધી કન્ટિન્યુઅસ. રેડી? અને આમાં અમે ગેરંટી તમને આપીએ છીએ કે બોલતા થઈ જશો, થઈ જશો અને થઈ જશો. તો મિત્રો અત્યારે જ આ લેક્ચર પૂરો થાય તો અત્યારે જ તમે આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે વધુ ઇન્ફોર્મેશન માટે અથવા તો તમે તમારું રજિસ્ટ્રેશન કરાવી શકો છો. તો વહેલા તે પહેલાંના ધોરણે 2 બેચ છે, સવારે 8થી 9 અને સાંજે પણ 8થી 9. પણ હું તમને કહું છું કે 8થી 9 પછી 9થી 10 પણ લેક્ચર હશે. રેડી? એટલે આ વસ્તુને ધ્યાનમાં રાખવાની રહેશે. ઓકે, હવે આગળ વધીએ સાહેબ. હવે જોજો સિમ્પલ હો, મસ્ત મજાની રીતે. હવે હું તમને અહીંયા ટ્રીક આપું છું, ભૂકા કાઢી નાખે એવી. જો અજય અંગ્રેજી વાંચી શકે છે. હવે પહેલા તો આપણે જેટલા પણ ટોપિક ભણ્યા છીએ, રેડી, તો એ ટોપિક પ્રમાણે કયા કાળનું વાક્ય શું છે એ તમને ખબર પડશે. હવે જો અહીંયા શકે છે, હવે શકે છે એટલે એનો મતલબ આપણને ખબર પડવી જોઈએ કે કેન થાય. શું થાય? કેન. આ બધા શબ્દો છે એ આપણને તરત ખબર પડી જાય કે આમાં શકે છે એટલે કેન થાય, શક્યો તો કુડ થાય. રેડી? આ બધી ખબર છે. ચલો હવે જો પેટર્ન સમજી લેજો કઈ રીતે અંગ્રેજી બનાવવાનું. સૌથી પહેલા જે કરતા હોય ને, કરતા એટલે કે પેલું, એના નંબર 1 આપી દેવાનું. શું આપી દેવાનું? નંબર 1. પછી અહીંયાથી તમારે આપી શકવાનું છે ટૂંકમાં આને શું આપવાનું? નંબર 2. પછી આને આપવાનું 3. આમ આયલું આવવાનું, પેલા એક નંબર આપ્યો, પછી આ બાજુથી નંબર આપતું જવાનું અને આને આપી દો 4. હવે નંબર આપી દીધા, હવે એનું અંગ્રેજી કરતા જાઓ. પેલા એકડાનું કરવાનું, તો કે પેલા આવશે અજય. અજય પછી બીજા, પછી આપણે તો ક્રમ વાઇઝ જ ગોઠવવાનું. શકે છે તો શકે એટલે શું થાય? કેન. પછી વાંચવું, વાંચવાને અંગ્રેજીમાં શું કહેવાય? તો કે રીડ કહેવાય. અને પછી અંગ્રેજી એટલે થશે english. રેડી? જોજો ગમે એ સેન્ટેન્સ તમે જોજો, હમણાં કેટલા બધા સેન્ટેન્સીસ લઈને આવીશ. રેડી? તો અજય અંગ્રેજી વાંચી શકે છે, તો પેલા ક્રમ આપી દીધું કરતાને અજય, પછી પાછળથી ક્રમ આપતા આવો, બરોબર? આને બગડો આપી દો, આને તગડો આપી દો, અને ચોગડો આપી દો, પછી પાછળથી સેન્ટેન્સ બનાવતા આવો. રેડી? હજી આનું આપણે આ રીતે બનાવી કે અજય અંગ્રેજી વાંચી શકતો હતો. અજય અંગ્રેજી વાંચી શકતો હતો. રેડી? સો શકે છે તો કેન, તો શકતો તો કુડ થઈ જાય ને. શું થઈ જાય? Could, COULD, could. તો હવે જો સેમ વસ્તુ છે, પાછું મૂકો અજય, ક્રમ એના જ રહેશે, ક્રમ બધા એના જ રહેશે. પછી બગડો શકતો, તો શકતો કીધું એટલે કુડ થઈ જશે, શકતો. વાંચવું એટલે રીડ થઈ જશે, બરોબર? અને અંગ્રેજી એટલે english થઈ જશે. તો આ સિમ્પલ પદ્ધતિ છે. રેડી? પેલા કર્તાને ક્રમ પેલો નંબર આપી દેવાનો અને પાછળથી શબ્દોને ક્રમ વાઇઝ આપતું જવાનું, બીજો, ત્રીજો, ચોથો એમ. રેડી? તો આ વસ્તુને ધ્યાનમાં રાખવાનું છે. ચલો હજી બીજું વાક્ય જોઈએ. રેનિસ પુસ્તક વાંચે છે. ચાલો હવે પદ્ધતિ તમે આપતા રહેજો. રેનિસ આ કર્તા છે એટલે આને એકડો આપી દો, વાંચે છે આને બગડો આપી દો, પુસ્તક આને તગડો આપી દો. હવે સાહેબ વાંચે છે એટલે સાદો વર્તમાનકાળ થાય, હે, એટલે સીધું ક્રિયાપદનું મૂળ રૂપ આવે. તો પહેલા તો આપણે કર્તા મૂકવાનો થાય રેનિશ. રેનિસ પછી બગડો શું છે? વાંચે છે એટલે રીડ. પણ આમાં અમુક વસ્તુ ખબર છે ભાઈ રેનિસ છે તો એના પછી SKS વાળું રૂપ લાગે, સાદો વર્તમાનકાળ છે. આ નિયમો થોડીક ખબર હોય, બાકી ગોઠવવામાં તમારે આમ છેલ્લેથી ગોઠવતો આવવાનું. તો રેનિસ રીડ્સ, ત્રીજું શું છે? પુસ્તક, તો કે અ બુક. ગમે એ વાક્ય બનાવો, તમને મજા આવી વાક્ય આવી રીતના લખો અને પછી બનાવો. ઓકે, એના પછીનું સેન્ટેન્સ જુઓ, તેઓ ગઈકાલે મોરબી ગયા. જુઓ તો આને જો તો તેઓ પેલા કર્તા છે એટલે આને એકડો આપી દ્યો. હાલો, ગયા, ગયા એટલે આને બગડો, મોરબી તગડો, ગઈકાલે સોગડો. હવે બનાવતા રહ્યો. તેઓ એટલે શું થાય? ધ્યેય. હવે જુઓ તો ગયા, હવે ગયા એટલે ભૂતકાળ છે, તો આપણને ખબર છે ગો એટલે જાય છે અને એનું ભૂતકાળનું રૂપ વેન્ટ, વેન્ટ એટલે ગયા, ગયો, ગઈ થાય. તો હવે અહીંયા ગયા છે તો બગડવાનું થશે went. They went Morbi, they went to Morbi, Morbi. અને પછી ચોથું ગઈકાલે એટલે કે યસ્ટરડે, યસ્ટરડે. તો they went to Morbi yesterday. Simple વસ્તુ સાહેબ, ગમે એ વાક્ય તમે બનાવો. હવે જો હું તમને આપણે આપણી રીતે વાક્ય બનાવીએ. માની લો કે મારે એમ કેવું હોય કે તેણી વિચારે છે. હાલો, આમાં તો બે જ વસ્તુ છે, તો તેણી એટલે એક અને વિચારે છે બે, તો તેણી એટલે શી, બગડો થિંગ્સ, આટલું જ છે, તેણી વિચારે છે. રેડી? હાલો હજી જુઓ તો આના સિવાય આગળ એક એક્સ્ટ્રા વાક્ય ઉમેરીએ તો આપણે એમ કેવું હોય કે અમે ચા બનાવીએ છીએ. અમે ચા બનાવીએ છીએ. હાલો, જો અમે એને એક વર્ક એકડો આપી દીધો, કરતા ને પેલા એકડો જ આપી દો, પછી છેલ્લેથી આ છીએ ને બનાવી બે એક જ વસ્તુ થઈ ગઈ, આની ભેગું જ આવે, એટલે આને આપી દો બગડો અને આ ચા એટલે તગડો. ચલો, અમે એટલે શું થાય? વી. વી પછી સાદો વર્તમાનકાળ છે એટલે મેક, we make tea. અમે ચા બનાવીએ છીએ. અમે ચા બનાવી એવું હોત તો વી બનાવી એટલે મેડ થઈ જાય, તો મેડ અને ચા એટલે ટી. મતલબ પેટર્ન સમજવાની શું છે? પેલા કર્તાને ક્રમ આપી દો, પછી છેલ્લેથી કર્તા કર્મ આપતા જાઓ, તગડો સોગડો, પછી વાક્ય અંગ્રેજી ફેરવો ત્યારે પેલા એકડાનું કરવાનું, પછી બગડાનું, પછી તગડાનું, પછી ચોગડાનું, એટલે આખે આખું સેન્ટેન્સ બની જાય. રેડી? તો આ પદ્ધતિ પ્રમાણે કામ કરશો એટલે કોઈ પણ સેન્ટેન્સ, જો આ પદ્ધતિ જ્યાં સુધી આપણને સેન્ટેન્સ બનાવતા આવડી જાય ત્યાં સુધી જ વાપરવાની. રેડી? પછી તો તમારે તમારી રીતે ધીમે ધીમે પ્રેક્ટિસ કરતા જશો એટલે પછી આવું વિચારવું ન પડે, તરત જ ઇમિડિયેટલી અહીં સેન્ટેન્સ આવી જાય. ચલો, એના પછી આગળ જોઈએ. દયાને 2 કિલોમીટર ચાલવું જોઈએ. ચલો, દયા એટલે પહેલા તો દયાને એટલે એકડો આપી દઈએ, પછી જોઈએ, બરોબર છે, એને બગડો આપી દઈએ, ચાલવું તગડો આપી દઈએ, 2 કિલોમીટર ચોગડો. હવે સાહેબ અહીંયા જોઈએ કીધું છે, જો આમાં તમને સલાહ આપતું છે તો હવે આપણને ખબર છે કે ભાઈ શુડ છે, શુડ એનો ઉપયોગ કોઈ પણ પ્રકારની સલાહ આપવા માટે થાય, ફરજિયાત સલાહ નહીં, મરજિયાત. એમ કીધું હોત તો તેણીને સોરી દયાને 2 કિલોમીટર ચાલવું જ જોઈએ, તો ત્યારે મસ્ટનો ઉપયોગ થાય. આપણને ખબર જ છે કે શુડ અને મસ્ટનો ઉપયોગ શું છે, કોઈ પણ પ્રકારની સલાહ આપવા માટે. તમારે વાંચવું જોઈએ, તમારે દોડવું જોઈએ, તમારે સ્વીકારવું જોઈએ, તમારે વૃક્ષો કાપવા ન જોઈએ, તમારે પાણી બચાવવું જોઈએ. અને આના અપોઝિટ વર્ડ, મતલબ અપોઝિટ મતલબ કે ફરજિયાત વાળા, તમારે વૃક્ષો કાપવા ન જ જોઈએ, તમારે પાણી બચાવવું જ જોઈએ, તમારે વિચારવું જ જોઈએ, તો જ જોઈએ એવું આવે ત્યારે મસ્ટનો ઉપયોગ કરવાનો હોય છે. રેડી? આટલી પહેલા તમને ખબર પડવી જોઈએ. ચલો, તો દયાને એટલે પહેલા તો કરતા દયા, દયા એટલે શું થાય? દયા થશે. રેડી? તો દયા પછી જોઈએ, જોઈએ એટલે શુડનો ઉપયોગ થાય, તો દયા શુડ, શુડની અને મોડલ વર્બ ગમે એટલા હોય, Can, could, should, would, may, must, might, આ બધા શબ્દોની પાછળ ક્રિયાપદ કા મૂળ રૂપી આતા હે. તો ચાલવું એટલે વોક થશે, એટલે વોક 2 કિલોમીટર એટલે 2 કિલોમીટર. રેડી? તો Daya should walk 2 kilometre. તો આ જ રીતે છે, પેલા પેલાનું, પછી બીજો, પછી ત્રીજો અને ચોથો. આ પેટર્નથી તમે અંગ્રેજીનું વાક્ય બનાવો એટલે આમાં 20 સેકન્ડ નો થાય, થાય 20 સેકન્ડ નો થાય. તમે 20 સેકન્ડ કીધી, પણ તમે તમારી રીતે ફટાફટ બનાવવા માંડો થોડીક પ્રેક્ટિસ વધારે ચાલુ કરી દો એટલે આમાં એટલી જરૂર પડે નહીં. ઓકે, તેણી મોબાઈલ વાપરી રહી છે. હાલો, પહેલા તો નંબર 1 તેણી, ચલો વાપરી રહી છે. હવે રહી છે આ બધું એક જ સાથે આવશે એટલે બગડો, મોબાઈલ તગડો. હવે આપણને ખબર છે રહી છે, રહ્યો છે, રહ્યા છે, આવું શબ્દ શેમાં આવે? ચાલુ કાળમાં આવે. આપણે શીખા કે નથી શીખા? ચાલુ કાળમાં આવે. જો રહી છે એટલે વર્તમાન કાળ, રહી હતી તો ભૂતકાળ, રહી હશે તો ભવિષ્યકાળ. હવે તરત જ આપણને ખબર પડે તેણી એટલે શું થાય? શી. હવે વાપરી રહી છે, ચાલુ કાળ છે, રહી છે, વાપરી રહી છે, ચાલુ કાળ છે, એટલે એમ is આરની સાથે આઈએનજી વાળું રૂપ આવે. તો શી સાથે શું આવે? ઇઝ આવશે. She is using, using, બરોબર છે? She is using. હવે તમને એમ થાય કે સાહેબ યુઝિંગનો સ્પેલિંગ તો તમે ખોટો લખ્યો, યુઝનો સ્પેલિંગ તો આવો થાય, તો યુઝિંગમાં આઈએનજી આમ ન લાગે? અરે નહીં સાહેબ, આઈએનજી માટેના નિયમો હોય છે કે જ્યારે કોઈ પણ ક્રિયાપદની છેલ્લે એક ઈ આપ્યો હોય ને, એકલો ઈ, તો એમાં આઈએનજી લાગે ને તો એ ઈ ઉડ જાતા હે, निकल जाता है और बाद में उसके पीछे आईएनजी लिखता है। तो એટલા માટે इसका आईएनजी फॉर्म ऐसा होता है और स्पेलिंग ऐसा बनता है। ये कोई भूल नहीं गया हूं मैं। ओके, तो she is using તગડો છે a mobile, a mobile. Ready, simple છે. ચલો, નેહા આવતા મહિને બસમાં બેસશે, બેસશે ભવિષ્યકાળ છે. તો ચલો પેલા નેહાને એકડો આપી દ્યો, બેસશે બગડો આપી દ્યો, બસમાં તગડો આપી દ્યો, આવતા મહિને એટલે એને દઈ દેવાનું થશે સોગડો. રેડી? ચલો તો પેલું નેહા શું થશે? નેહા. હવે નેહા બેસશે. હવે જો આપણને ખબર છે, આપણે કેવું હોય સીટ, સીટ એટલે બેસે છે વર્તમાન કાળ પ્રમાણે, એનું ભૂતકાળ થાય સેટ, સેટ એટલે બેઠા. અને આપણને ખબર છે કોઈ પણ ક્રિયાપદની આગળ વિલ લગાડી દો ને, will, will sit, તો એનો મતલબ થાય બેસશે. ખાશે તો will eat, દોડશે તો will run, રમશે તો will play. તો ક્રિયાપદના મૂળની રૂપની પહેલા એ વિલ લગાડી દો, મતલબ એ ક્રિયા એ થશે, એ ક્રિયા કરશે, આવું થશે. તો ને બેસશે, તો બેસશે એટલે થશે will sit. ક્યાં? બસમાં. હવે ઇન એટલે બસ, તો કે in the bus, in the bus. આવતા મહિને એટલે કે નેક્સ્ટ મંથ, નેક્સ્ટ મંથ. આ રીતે આખે આખું sentence, Neha will sit in the bus next month. Ready? ખબર પડી કે ન પડી? ચલો, અમે દરરોજ અંગ્રેજી બોલતા નથી. ચલો, અમે એટલે એક, બોલતા નથી, નથી એટલે બગડો, બોલતા એટલે તગડો, અંગ્રેજી એટલે ચોગડો અને દરરોજ એટલે પાંચડો. હવે સાહેબ નથી શબ્દ આવ્યો, બોલતા નથી મતલબ એ સાદો વર્તમાનકાળ છે, બોલી રહ્યા નથી તો ચાલુ વર્તમાનકાળ થાય, બરોબર? ઉધરસ આવી ગઈ. ચલો, અમે એટલે શું થશે?
વી. હવે સાદો વર્તમાન કાળ હોય, નથી શબ્દ આવે એટલે શબ્દ આવે ડુ અથવા તો does. Do does plus not. નથી શબ્દનો મતલબ થાય do does plus not. તો અમે એટલે વી છે, તો વી સાથે શું થશે? Do not. તો we do not. હવે બોલવું એટલે શું થશે? Speak. We do not speak. શું? તો કે English. We do not speak English. દરરોજ એટલે કે એવરી ડે. જુઓ સાહેબ, મજા આવે કે નહીં? હાવ હેલું છે કે નહીં? એ પેલા કરતા મૂકો અને પાછળથી વાક્ય બનાવતા આવો. તો એ જ પેટર્ન પછી તમે જાશો તો જુઓ, અમે વી, પછી નથી તો do not, બોલતા તો સ્પીક, અંગ્રેજી તો english અને દરરોજ એટલે એવરી ડે. બન્યું સેન્ટેન્સ. તો આ જ પદ્ધતિ પ્રમાણે દરેક સેન્ટેન્સ બનશે. આમાં કોઈ પણ પ્રકારની કોઈ શંકાને સ્થાન જ નથી. સોરી, તમે આ ભૂલી જાઓ છો. ચલો, તમે એટલે ક્યાં હોગા? હે, ક્યાં ભોગા, ક્યાં હોગા? બોલો બોલો બોલો. એકડો. ચલો, જાઓ છો, બરોબર છે, ભૂલી જાઓ છો, આ આખું ક્રિયાપદ જ છે. હવે અહીંયા પર જાઓ છો એટલે ગો એવું ન થાય. જો ઘણીવાર એવું થાય, હું આમ ઘણીવાર કહું કે હું પ્રયત્ન કરું છું, તો પ્રયત્ન કરવો એ આખે આખો એક જ શબ્દ છે. પછી do try એમ નહીં લખવાનું. અહીંયા એમ લખ્યું ભૂલી જાઓ, તો જાઓ એટલે ગો ને ભૂલી એટલે ફરગેટ એવું થાય. ના, ભૂલી જાઓ છો એ આખે આખો એક શબ્દ જ છે, એટલે એને કહેવાય બગડો અને આ એટલે તગડો. તો આપણે તમે, તમે એટલે શું થાય? યુ. યુ પછી ક્રિયાપદનું મૂળ રૂપ છે તો ફરગેટ, આ એટલે this, you forget this, તમે આ ભૂલી જાઓ છો. આટલું જ છે, આમાં કાંઈ નવીનમાં છે નહીં. તો આટલી વસ્તુ ખબર પડવી જોઈએ મિત્રો. આગળ વધીએ એની પહેલા હવે મોટા મોટા સેન્ટેન્સીસમાં તકલીફ પડે છે ને, બડે બડે સેન્ટેન્સીસમાં કભી કભી તકલીફ હોતી રહેતી હે સેનોરિટા, તો એ તકલીફ હવે નહીં પડે, એનું ધ્યાન રાખજો. સૌથી પહેલા અહીંયા એક વસ્તુ શીખવાની છે એ કે Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન પહેલા ડાઉનલોડ કરી લેજો. આ કોર્સ છે ને એ તમને ઘણો બધો બેનિફિટ આપશે, આપશે ને આપશે. એક વર્ષનો કોર્સ છે, દર બુધવારે એક લાઈવ લેક્ચર આવી જશે 9 વાગે. એકદમ બેઝિકથી કોર્સની શરૂઆત છે. રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ અને સ્પીકિંગ, સ્પોકનના તમામ વિડીયો રેકોર્ડેડ ફોર્મમાં, વોટ્સઅપ સપોર્ટ, બધું મટીરિયલ પીડીએફ ફોર્મમાં આવી જશે. તો અત્યારે જ Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ ડાઉનલોડ કરી અને એમાં પણ તમે આપણી સાથે જોડાઈ જાવશો. એમાં દર બુધવારે એક લાઈવ લેક્ચર આવશે, ડાઉટ્સ ક્લિયર કરાવવામાં આવશે. તો એકદમ બેઝિકથી એડવાન્સ લેવલનું શીખવું છે એક વર્ષ સુધીમાં, તો તમે આ કોર્સનો ઉપયોગ કરી શકો છો. તો મિત્રો ભૂલાઈ ન જાય, ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, પ્લે સ્ટોર પરથી નહીં મળી જશે. ઓકે, હવે જો હું મારી કાર વેચીશ કારણ કે મારે પૈસા જોઈએ છે. હવે જો તમને તો સાહેબ આમાં તો હું પેલા કરતા પછી આમથી જવા આમથી આપતું આવવાનું, એ ના ભાઈ. જો આવા પ્રકારના સેન્ટેન્સીસમાં એક વસ્તુ યાદ રાખજો, કન્જક્શન આપેલો હોય તો કન્જક્શન આપેલો હોય ને, કન્જક્શન કારણ કે, તેથી, અને, આ બધા કન્જક્શન, એ કન્જક્શન પહેલા એક વાક્ય હોય અને કન્જક્શન પછી બીજું વાક્ય હોય, એટલે આ ધ્યાન રાખવાનું. તો જો આમાં કેવી રીતે આપવાનું, તો કે આને એકડો, વેચીશ એટલે બગડો અને મારી કાર એટલે તગડો. તો પહેલા તો હું મારી કાર વેચીશ. જો આવા મોટા મોટા સેન્ટેન્સીસ બનાવવા માટે હું એટલે આઈ, આઈ સાથે વેચીશ, મેં કીધું તું ભવિષ્ય થઈ જાય, will shell. Ready? તો I will sell, I will sell શું? મારી car, my car, my car. પછી આ જે રાઉન્ડમાં હોય કન્જક્શન એને મૂકી દો. શું? તો કે because. શું થાય? Because. હવે મારે પૈસા જોઈએ છે, તો મારે એટલે એક, જોઈએ છે એટલે બગડો, પૈસા એટલે તગડો. તો મારે એટલે શું થાય? આઈ. જોઈએ એટલે વોન્ટ થાય. શું થાય? વોન્ટ. I want. પૈસા એટલે થશે મની. તો આ રીતે સેન્ટેન્સ મોટા મોટા બને. I will sell my car because I want money, કારણ કે મારે પૈસા જોઈએ છે. રેડી? તો આવા મોટા મોટા સેન્ટેન્સ આવે તો ગભરાને કા નહીં. એસે બડે બડે દેશો મેં એસા બડા બડા સેન્ટેન્સ આવે તો કઈ ચિંતા કરવાની નહીં, હો જાતા હે. ચલો, ઇસકે બાદ દૂસરા સેન્ટેન્સ. ચલો, જ્યારે મેં તમને બોલાવ્યા ત્યારે તમે ન આવ્યા. હવે જો આમાં પાછું કન્જક્શન સોરી છે, જ્યારે અને ત્યારે, એનો મિનિંગ થાય વેન. વેન અથવા તો વાઇલ, આ બેયનો ઉપયોગ થાય. આ બેયનું આપણે એક એક્ઝામ્પલ તરીકે શું આખે આખું એક્સપ્લેનેશન આપેલું છે, મેં ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂક્યો, અથવા તો તમારે આ બેયનો વીડિયો જોવે ને તો વેન અને વાઇલ પછી બાજુ Vijay Nakiya લખશો ને એટલે તરત જ તમને આ લેક્ચર છે એ મળી જશે. તો એક વખત ખાસ એ જોઈ લેશો ને એટલે તમને આ માહિતી મળી જશે. તો હવે જ્યારે અને ત્યારે છે એ બેમાંથી કયો શબ્દ ક્યારે મૂકવો એ કેમ ખબર પડે? હવે જ્યારે માટે આપણે વેન મૂકીએ અને ત્યારે માટે આપણે આ મૂકીએ તો એમ ભેગું થાય નહીં. તો હવે જો જ્યારે મેં તમને બોલાવ્યા ત્યારે તમે ન આવ્યા, તો જ્યારે એના માટે પહેલાં તો મૂકી દેશું વેન. હવે જો મેં એટલે એકડો, તમને બોલાવ્યા એટલે બગડો અને તમને એટલે તગડો, કારણ કે અહીંયા તો કન્જક્શન આવી ગયું, એની પહેલાનું સેન્ટેન્સ હોય વેન. મેં એટલે આઈ, બોલાવ્યા એટલે કોલ્ડ, આઈ કોલ્ડ, તમને એટલે યુ, પછી અલ્પવિરામ આવશે. રેડી? જ્યારે ત્યારે એ મેં ઓલામાં સમજાવેલું છે, આવા વાક્યો બનાવવા માટે કેમ કરવું જ્યારે ત્યારે વાળા. રેડી? તો when I called you, તમે ન આવ્યા, તો તમે એને આપી દો એકડો, પછી ન આવ્યા એને આખે આખો ટૂંકમાં બગડો આપી દો. રેડી? તો you didn't come, તમે ન આવ્યા, ન આવ્યા એના માટે ડીડન્ટ, સાદો ભૂતકાળ છે, એનું નકાર વાક્ય રચના છે, એટલે you didn't come. When I called you, મેં તમને બોલાવ્યા, you didn't કમ, તમે તો આવ્યા નહીં, કાંઈ નહીં ભાઈ હું જોઈ લઈશ. હાલો, જો તમે નૃત્ય કરશો તો હું ગિફ્ટ આપીશ. હવે જો અને તો વાળા વાક્ય છે, તો ઇફ વાળા વાક્ય, એના માટેનો આપણો વીડિયો છે. ઇફ પછી એવું લખવાનું, ઇફ બાજુમાં Vijay Nakiya. યુટ્યુબમાં સર્ચ જ કરી નાખવાનું, કોઈ પણ ટોપિક સર્ચ કરો ને, ટોપિકનું નામ બાજુમાં Vijay Nakiya સર્ચ કરો એટલે ટોપિક હશે, આવી જશે. રેડી? તો ઇફ વાળો, જ્યારે ત્યારે વાળા બધાય સેન્ટેન્સીસ આપણે મૂકેલા જ છે ઓલરેડી. તો જુઓ, જો તમે નૃત્ય કરશો તો હું ગિફ્ટ આપીશ. જો એટલે શું થશે? If. If હવે પેલો એકડો, પછી કરશો એટલે મતલબ કે શું કહેવાય, નૃત્ય કરવું, એ બે આખે આખું એક જ વસ્તુ છે. રેડી? તો if you dance, if you dance. હવે તમને એક પ્રશ્ન થાય, સાહેબ નૃત્ય કરશો એ તો ભવિષ્યકાળ છે અને તમે વાક્ય રચનામાં તો સાદો વર્તમાનકાળ લખો. તો એ ઇફ નો નિયમ છે કે ઇફ અને અનલેસ વાળા, ઇફ વાળા વાક્ય હોય ને, એમાં જે પહેલું વાક્ય જો પછીનું વાક્ય હોય ને એ ભવિષ્યનું હોય ને તો એ વર્તમાન કાળમાં બદલી જાય. એ તમે આખો લેક્ચર જોશો ને તો જ સમજાશે. ઇફના બધાય જેટલા પણ કોન્ટેક્ટ શું કહેવાય ને ટાઈપ્સ છે, એ બધાય ટાઈપ્સ ત્યાં કરાવેલા છે, એટલે એક વખત એ જોઈ લેજો. If you dance, પછી હું ગિફ્ટ આપીશ, તો એકડો બગડો તગડો, તો I will give a gift, a gift. આ રીતે સેન્ટેન્સ બનશે. If you dance, I will give you a gift, તો હું તમને ડાન્સ આપીશ. બીજું વાક્ય છે એ ભવિષ્યનું થશે. પેલું વાક્યમાં કોઈ દિવસ વિલ લાગે નહીં ઇફ વાળા વાક્યમાં, ધ્યાન રાખવાનું. રેડી? તો આ પ્રકારેનું સેન્ટેન્સ બનશે. તો મોટા મોટા સેન્ટેન્સીસ હોય તો કાંઈ ગભરાઈ નહીં જવાનું. આવી સરળ રીતે શાંતિથી કોઈ પણ સેન્ટેન્સ તમે બનાવી શકો છો. ફરી એક વખત કહી દઉં કે તમારે આના કરતાં સાવ ટૂંકમાં આમ કહેવાય ને કે હવે ધારી જ લીધું છે, અંગ્રેજી શીખવું જ છે, તો ફક્ત તમે તમારા 2 મહિના મને આપી શકશો તો હું તમને કડકડાટ અંગ્રેજી બોલતા કરી દઈશ અને અમારી ટીમ સાથે, બરોબર છે. લાઈવ ઝૂમ ક્લાસીસ સ્પોકન ઇંગ્લિશના આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ 1 જૂનથી. તો બને એટલું તમે અત્યારે જ રજિસ્ટ્રેશન કરાવી દો તો તમારી સીટ બુક થઈ જાય, બરોબર. અમે 20 જ વિદ્યાર્થીઓ લેવાના છીએ એક બેચમાં. સોમથી શુક્ર દરરોજ 1 કલાક લાઈવ હશે, પણ સોમથી શુક્રમાં સોમ, મંગળ ને બુધ મારા લેક્ચર આવશે 8થી 9 અને સવારે 8થી 9 હશે. અને બીજી એક વસ્તુ, ગુરુ શુક્ર છે ફેકલ્ટીઝના લેક્ચર અને સાથે સાથે સોમ, મંગળ ને બુધમાં એક્સ્ટ્રા લેક્ચર 9થી 10માં પણ, એટલે ટૂંકમાં 2-2 કલાકની ગણતરી રાખવાની રહેશે. અને એક્સપ્લેનેશન બધું મારું હશે, પ્રેક્ટિસ છે એ મારા ફ્લુઅન્ટ સ્પીકરો તમને કરાવશે, જેમની સાથે તમારે ઓનલી સ્પીક કરવાનું રહેશે ઇંગ્લિશમાં જ, જે તમને બધું તમારે એની સાથે ઇંગ્લિશમાં જ વાતો કરવાની એ તમને શીખડાવશે. સાવ બેઝિકથી બધું અમે શરૂઆત કરવાના છીએ. તો ફક્ત ફીસ છે 9999 રૂપિયા અને આ નંબર આપેલો છે, નંબરનો કોન્ટેક્ટ કરી અને વધારે ઇન્ફોર્મેશન મેળવી શકો છો. અને હા, આમાં એક વસ્તુ છે કે મારી જે સ્પોકન ઇંગ્લિશની બુક છે, બરોબર છે, જે તમને આમાં ફ્રી ઓફ કોસ્ટમાં કુરિયર કરાવી દેવામાં આવશે, બરોબર છે. તમે જ્યાં પણ રહેતા હશો, હા વિદેશવાળા હશે તો એને અમે પીડીએફ મોકલાવી દેશું, રેડી? એટલે એને ટૂંકમાં જે છે એનો કોસ્ટિંગ ચાર્જ હશે ત્યાંની પીડીએફ કાઢવાનો, બરોબર છે, એ અમે અહીંથી પ્રોવાઈડ કરી દઈશું. રેડી? બટ બાકી જે ઇન્ડિયામાં રહેતા હોય ગમે ત્યાં, એમાં અમે ઓલ ઇન્ડિયામાં કુરિયર કરાવી દઈશું. અમારી સ્પોકન ઇંગ્લિશની બુક છે એ ફ્રી ઓફ કોસ્ટમાં મળશે, જે હજી લોન્ચ થઈ નથી, 10-15 દિવસમાં લોન્ચ હવે ફાઇનલી થશે ગેરંટી સાથે, અને આ બુક છે એ તમને પ્રોવાઈડ કરી દેવામાં આવશે. તો આજે ને આજે તમે આ નંબર આપેલો છે, નંબરનો કોન્ટેક્ટ કરી અને તમે ઇન્ફોર્મેશન વધારે મેળવી શકો છો. ટેલિગ્રામને ફોલો કરી દેજો, સાથે સાથે આપણું ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ છે એમને પણ ફોલો કરી દેજો. ત્યાં પણ આપણે ઘણી બધી રીલ્સને એવું મૂકતા હોઈએ છીએ, જેથી તમારું અંગ્રેજી પાવરફુલ થઈ જાય. અને સાથે સાથે આપણી WhatsApp Channel છે એને ફોલો નથી કરી તો કરી દેજો. 9727292392 એ નંબર ઉપર મેસેજ કરશો વોટ્સઅપમાં એટલે લિંક આવશે, લિંક ઉપર ક્લિક કરશો એટલે ઉપર ફોલોનું બટન આપશે, ફોલો કરી દેજો એટલે તમને ખ્યાલ આવી જશે. મિત્રો, કેવો લાગ્યો આજનો લેક્ચર એ તમારે મને કોમેન્ટ બોક્સમાં જરૂર કહેવાનું રહેશે. અને એક બધાય જેટલા પણ જોઈ રહ્યા છે એ કોમેન્ટમાં જઈને એક વખત હાર્ટનું સિમ્બોલ મૂકી દેશે તો મને આનંદ થશે. અને મિત્રો, જેટલા પણ જોઈ રહ્યા છે એક વખત વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબનું બટન પણ અવશ્ય દબાવી દેજો. અને નવા લેક્ચરમાં ફરી પાછા મળીશું. મિત્રોને શેર કરતા રહેજો, લાઇક કરતા રહેજો, વિડીયો જોતા રહેજો અને શેર કરતા રહેજો. નવા લેક્ચરમાં મિત્રો ફરી પાછા મળીશું, ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.